ગાઈસ, કેમ છો બધાને? જય શ્રી કૃષ્ણ સાથે સ્વાગત છે ફરીથી એક મારા નવા બ્લોગમાં. અને કેમ છો બધા? મજામાં જશો? અને આપણો બ્લોગ જોતો એટલે તો બધાને મોજ આવી જ ગઈ હોય. ગાઈસ, નીકળી ગયા છીએ આપણે ફટાફટ દુકાને. એમ જોઈ લઈએ ભાઈ વાતાવરણ. આજે તમને વાતાવરણની વાત કરી દીધી. અને ગાઈસ, ને કાલનો બ્લોગ તમને કેવો લાગ્યો અને માંડવી કેવી લાગી, પ્લીઝ કોમેન્ટ કરી દેજો અને કેટલીક થશે એ અંદાજો કરી દેજો. તો આજ તો કંઈ નક્કી નથી થતું ક્યાં કંઈ જવાનું થઈ જાય, એટલે જાય દુકાને ફટાફટ. ગાઈસ, કેમ છે બધાને? મજામાં? તો ગાઈસ, પાછા આપણે નીકળી ગયા દુકાનેથી ઘરે અને ખાસ તડકો એવો થઈ ગયો જોરદાર, એમ થાય કે આમ હું તમને મારી વાત કરી, તડકો ખોપના પેટનો ગાઈસ, ખોપના પેટનો. ફરી વરસાદ આવી ગયો એમ લાગે છે, એવો નવો તડકો થઈ ગયો વરસાદ પહેલાં. તો ગાઈસ છે ને અત્યારે આપણે નીકળી ગયા છે અને ભાઈને મૂકવા જવાના હતા, પ્રસંગ હતો મારા બાપા મામાને, તો નીકળી ગયા છે અગાઉ હતો. તો હાલો ગાઈસ, કેમ છો? તો આપણે નીકળી ગયા, બપોર થયો અને આપણે જવાનું છે મિસ્ત્રી સાહેબ વગર, કેમ કે હે ને શેટીની પટ્ટી થોડીક તૂટી ગઈ. એક જાર હે આ પટ્ટી હે ધોકાટી અને આ ધોકો બડો. તો ફટાફટ જાય, મિસ્ત્રી સાહેબ આવ્યા છે ઘરે, તો એને કંઈ ફટાફટ બનાવી દઈએ તો ને વહેલા આવી જાય પાછા. બધું સાફ સફાઈને કરવાનું છે ઘરે, તો થઈ જાય, શેટીનું બધું ફેરફાર થઈ જાય. ગાઈસ, નીકળી ગયા આપણે, દેવાઈ ગયા છે અને હવે થોડીક વાર એ કામમાં એટલે સૂઈ જશે. પછી 3:30 4 વાગી જશે એટલે થઈ જશે બધું. ને બેગ તાતા હે ને આપણે બધું બીજું ગોઠવવાનું ને સાફ સફાઈનું નીચે છે ને શેટી નીચે જે છે ને કરવાનું બધું કરી નાખી. શેઠીને હરખી કરવાની છે એ કરી નાખી અને ઘોડો બદલાવાનો હતો, રસોડામાં શિફ્ટ કરવાનો હતો, શિફ્ટ કરી નાખી. અને વાતાવરણ છે, હું વરસાદ આવીએ નહીં? નહીં વરસાદ આવી ભાઈ કે એટલે નહીં, ભાઈને બોલા તો આએગા, નકર નહીં આએગા. તો ભાઈને મના કરી દિયા એટલે નહીં આએગા. બાકી જોઈ લે, આમ રખડે બધું કૂતરા બુતરાને. પવન નામી જેવો થઈ ગયો એટલે કાંઈ વાંધો નથી. અને તો ફટાફટ જવા દઈએ ને, ગરમી એવી થાય ગાઈસ, વરસાદ તો આવશે, ભલે કીધું બહુ લાગી છે વરસાદ આવશે, જોઈ શું થાય. ભાઈ પાછો ભાઈને તેડવા જવાના તો ફટાફટ તેડતા આવી, કારણ કે પ્રસંગનું કામ હતું, જમવા જવાનું હતું તો વાગી ગયા છે 3, તો ફટાફટ તેડતા આવી. તો ચાલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? અને આપણે પાછા આવી ગયા છે વાડીએ, થોડું ઘણું કામ છે અને થોડી ઘણી રમત રમવા. તમે જોઈ શકો છો ગાઈસ, છાંટા ચાલુ થઈ ગયા કે નહીં? એ ખોટી વાત થાય છે, એ મોજ આવે એમ હે નહીં. બાકી જોઈ લઈએ આમ તમારી વાડી ને છાંટા ચાલુ થઈ ગયા છે. ને પાણીની બોટલ લઈને આવી ગયો તમારો ભાઈ. અને ગાઈસ, ફટાફટ હવે ને આપણું કામકાજ કરવા માંડી, તો મળતા રહીશું આવા જ બ્લોગમાં આગળ ને બન્યા રહેજો છે સુધી. ગાઈસ, થઈ ગયું છે આપણું કામકાજ ને જોઈ લે માંડવી કેમ છે. અને ગાઈસ, તો થઈ ગયું છે આપણું બધું કામકાજ અને ફટાફટ હવે આપણે નીકળી જશું, કારણ કે બહુ ગરમી થઈ છે, રખડી ના નીકળો. અને જોઈ લ્યો, દેશી વાતાવરણ આપણું. આના જેવું વાતાવરણ તમને ક્યાંય મળ્યું હોય તો કમેન્ટ કરી દેજો. હા, ફટાફટ નીકળી જાય. કેમ છો બધા? ફટાફટ નીકળી જાય છે. અને ગાઈસ, અને સામે ટ્રેક્ટર છે, તમને દેખાતું હોય તો તમે આમ ઝૂમ કરીને દેખાડો. આપણે બહુ કેમેરો નથી એવો થઈ ગયો છે. એ ચાલુ છે ટ્રેક્ટરને કામકાજ છે. તો ફટાફટ આપણે નીકળી જાય અને પછી મળશું આગળ ગાઈસ. અને નવો બ્લોગ આપણો આવી ગયો તો ફટાફટ જોઈ લેજો. આપણી ચેનલ લાઈક કરી, સબસ્ક્રાઈબ કરીને શેર કરતા રહેજો. તો મળશું આગળ નવા બ્લોગમાં. તો ગાઈસ, હવે હેઠ આપણે ને મિસ્ત્રી સાહેબનું કામ થઈ ગયું, કારણ કે હવે હેઠ આપણે બપોરનું આપણે દઈ આવ્યા હતા એને, જે આ લાકડાની પટ્ટીને બધું. હવે આનો જ ભાવ ફાડી નાખવાનો છે ગાઈસ. તો પણ આપણે તો હું ઘર જેવો સંબંધ રહ્યો એટલે હાલી જાય દેવાનો એ નહીં. ગાઈસ, ફટાફટ જાય, હવે આનું કામકાજ કરીએ, પછી આપણે જે છે ને આપણી કસરત બાકી ને ગાઈસ, કસરત ના કરે ને કડ દુખે, કાંઈ નહીં કરતા હોય ને એટલે. તો ફટાફટ નીકળી જાય ગાઈસ. આપણે આપણી ધૂનમાં નીકળી જવાનું હોય અને હવે આપણે એને કાયમી રીતે બનાવીએ. બીક હોય જ નહીં આપણે તો. હું આરામ જોઈ લે ગાઈસ, થઈ ગયું છે. અને આ બધી ગાઈસ જાય ને તો વિચાર તો એ જ છે, આપણા લગ્ન બને ને શેટી બનાવીએ આપણે પક્કા પાયાની, કારણ કે પાછળ જવું પડે ને યાર. આપણો વજન તો ઘણો ઘટી ગયો એટલે ઉપાધિ નથી થાય. હું ફૂફાડા ચાલુ કરે, બીવરાવી દઈએ માણસને તો. ગાઈસ, આપણો વિચાર એ જ છે, આપણે શેટી બનાવી આમ મજબૂત લાકડાને એટલે એને ઉપાધિ ના જીવાય. ઓહ, ધ્યાન રાખવું પડે, કારણ શું થાય, જીવડી ઉઠતી હોય ને ત્યાં. તો ગાઈસ, ફટાફટ આપણે નીકળી જાય, આ કામકાજ પૂરું કરી લે. હા, સામે જવું પડે ને કંઈક આમાં ડાફણી દેવાય છે એમાં. પછી એક તો આ ક્લિપ મૂકીને ગળી જાઉં ગોબરમાં તો હું મરી જાઉં. બસ, તમે જોયું ને આગળ કે તમે કહેતો હતો કે એને પેલા પૂનમ હોય ને તમને ચાંદ દેખાડી કે જોઈ લ્યો. અત્યારે મારે બત્તી છે, પણ આમ તમે સૂર્યદાદાને જોઈ લ્યો, સૂર્ય હોય ચંદા મામાને જોઈ લ્યો. અને બાકી ગાઈસ, કેમ ગાઈસ, મારો ફોન નથી એટલો બધો મસ્તીનો કે સારો, નકર તમને હું લાઇટ બંધ કરીને દેખાડું, પણ તમને દેખાડું ગાઈસ, તમે જોજો લાઇટ બંધ કરીને કેવું થાય. આમ ના દેખાય આપણે. હું આપણે આટલું બધું તો શું કહેવાય, કેમેરા હોય નહીં ચોખ્ખા આપણા મોબાઈલમાં, સારા હોય નહીં. બાકી ચંદા મામાની અત્યારે પૂનમ હે ને આજ બહુ મજા આવે જોવાની ગાઈસ.
તો ગાઈસ, આપણે હાલતા હતા અને ગાઈસ પાછું ને તમે બહુ જ તો કામ કરવું પડ્યું, કારણ કે શેટીનું ને બધું કામ ચાલુ હતું, હું કરીને આવ્યો. અને ગાઈસ, આજે તો તમને ખબર છે મેચ છે ઇન્ડિયા પાકિસ્તાન, એટલે વુમન છોકરીઓનો મેચ છે. તો 250 રન જેવા કર્યા, સારું રમ્યા બધા. અને છેલ્લે છેલ્લે બહુ સારું રમી ગયા. કેવું નામ ભૂલાઈ ગયું, ઘોષ એમ કંઈક કે, રીચા ઘોષ કે એમ કંઈક છે નામ, મને યાદ નથી, ભૂલાઈ ગયું. પણ આજે જો એ પ્રમાણે બેટિંગ ના થઈ તો એ પણ 250 રન એટલે સારા કહેવાય આજના, એટલા માટે. જોઈ લે ગાઈસ આમ વાતાવરણ અને આગળ બતાવતો રહે વાતાવરણ. તો ગાઈસ, બહુ મસ્તીના રન થયા છે ને અત્યારે એની કંઈક 100 છે ને 3 વિકેટ પડી, 3 વિકેટ તો કંઈ તને પડી ગઈ છે, પણ થોડીક પાર્ટનરશીપ થઈ ને લગભગ ચોથી વિકેટ પડી ગઈ. હું હમણાં નીચેથી આવ્યો ને તો ગાઈસ મળશું આગળ. તો હાલો ગાઈસ, કેમ છો બધા મજામાં? પાછા આપણે આવી ગયા આપણું કામકાજ કરીને. આપણે નીચે સેટીનું બધું સરખું કરી નાખ્યું છે, ઘોડો બોડો ફિટ થઈ ગયો છે, જે આપણે ઠામ રાખવાનો જે હતો, શું કહેવાય, રહોડામાં ફિટ કરી નાખ્યો. અને આપણે જે શેટીનું કામ હતું એ 70% પૂરું કરીને આવતો રહ્યો નીચેથી, કારણ કે પછી હાલવું પડે ને આપણે. કોઈ ખંભારે ગાઈસ, ખબર નહીં કોણ સંભાળતું નહીં, એવું કોઈ એ નહીં, નકર વળી તમને કહું કે હું કોઈ ખંભાળે. અત્યારે કોઈ ખંભાળતા બીજા કાંઈ ને નક્કી ના થાય કે એવું કેવું સંભાળતા હોય, કંઈ નક્કી ના થાય હે ગાઈસ. હા, તો હું બીજું તમને કેવું ગાઈસ. ઓહો ગાઈસ, આજ તો હે ને વાડીએ ગયા ને, આજની કાલ મેં તમને કીધું કે નથી કીધું મને યાદ નથી. હરફ જોયો મસ્તીનો, એમ થઈ ગયો કે ના મોજ આવી. ને ગાઈસ આજે વાતાવરણ જો આમ ચાંદામાં થોડો થોડો દેખાય છે. અને પૂનમ નદી પાછી આપણે લાણી વેચવા જવાનું થશે. આપણે અહીંયા આપણે થરની ધાર શું યાર, ધારેશ્વરની ધાર છે ને, આપણે ધારેશ્વર મહાદેવ મંદિર બનાવ્યું ને જ્યાં આપણે ધારે, ત્યાં આપણે જવાનું થશે. તો ત્યાં જશું અને આપણે લાણી વેચવાની છે, આપણા કાકાની ભેગા જવાનું છે આપણે. તેથી ગાઈસ વરસાદ એવો આવી ગયો છેલ્લે નોરતે કે એમ થઈ ગયું ઓહો, જરીક વારમાં એમ થઈ ગયું કે ફોર વ્હીલર નીકળી જાય, નકર હે ને શું કહેવાય આપણે ઓલું કે પાણી એટલું આવી જાય ભાઈ ફોર વ્હીલર ના નીકળે, ટુ વ્હીલ તો નહીં આવે. તો ગાઈસ કેવો વરસાદ પડ્યો, બહુ સુંદર અને સરસ ટાણે વરસાદ આવી ગયો, બધા જોતા હતા એ પ્રમાણે.
તો ગાઈસ, અને આપણો બ્લોગ આવી ગયો છે, તમે જોયો હશે, કેવો લાગ્યો એ પ્લીઝ કોમેન્ટ કરી દેજો. તો મળશું ગાઈસ કાલના નવા બ્લોગમાં. ત્યાં સુધી આપણો બ્લોગ જોઈ લેજો, બધાને મજા આવશે, કેવો લાગશે. અને મળશું કાલે. બાય, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.